નમસ્કાર ફ્રેન્ડ્સ, હું છું આપનો પ્રિય આકાશ કુમાર. આજે આપણે વાત કરવાના છે કે નવરાત્રિમાં 9 દિવસ માતાજીની ભક્તિ, પૂજા, ઉપાસના કઈ રીતે કરી શકાય. ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, કોમેન્ટ કરી દો અને શેર પણ કરી દો. નવરાત્રિમાં પૂજા કઈ રીતે આપણે કરી શકીએ? તો સૌથી પહેલાં તો આપણે જ્યાં માતાજીની પૂજા કરવાની છે ત્યાં તે સ્થાનની તૈયારી કરવાની છે. પૂજાના સ્થળને શુદ્ધ કરો અને સ્વચ્છ રાખો. ચોકી અથવા આસન રાખો. મૂર્તિ સ્થાપન: માતા દેવીના ઈચ્છિત સ્વરૂપ જેમ કે માતા દુર્ગા, માતા લક્ષ્મી વગેરેની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. ફૂલ અને ફળો: માતા માટે ફૂલો અને ફળો અર્પણ કરો. તેને પૂજન કરવા માટે તાજા ફૂલોનો ઉપયોગ કરો. દીપ જલાવો. દીપક અથવા મોમબત્તી જલાવો જે દિવ્ય પ્રકાશ દર્શાવે છે. આરતી: પૂજાના અંતે આરતી કરો. આરતીના સમયે જેઓ હાજર છે તેઓને આમંત્રણ આપો. જપ અને સ્મરણ: માતાના નામનું જપ કરો, જેમ કે જય માતાજી અથવા દુર્ગા માતા કી જય. ભોગ અર્પણ કરો. માતાને ભોગ તરીકે ચોખા, મીઠાઈ અથવા ફળ અર્પણ કરો. પ્રાર્થના: માતાના આગે સ્પષ્ટ મનની વાત કરીને પ્રાર્થના કરો અને આશીર્વાદ. આટલું પત્યા પછી આપણે કળશની સ્થાપના વિધિ કરવાની છે. તે કઈ રીતે કરવાની છે એ પણ હું તમને જણાવું છું. પહેલાં ગણેશજીને પ્રણામ કરો. પછી જે જગ્યાએ કળશ સ્થાપના કરવી હોય તે જમીનને પ્રણામ કરો અને ત્યાં બાજોટ રાખો. લાલ કપડું પાથરીને બધા જ અનાજ રાખો અને તેને પ્રણામ કરો. તે પછી તેના ઉપર કળશ રાખો. કળશમાં શુદ્ધ પાણી અને ગંગાજળ ભરો. પછી તેમાં ચંદન, નાડાછડી, હળદરની ગાંઠ, ફૂલ, દુર્વા, અક્ષત, સોપારી અને સિક્કા રાખો. તે પછી 5 પ્રકારના પાન રાખીને કળશને ઢાંકી દો. કળશ સ્થાપના કરતી સમયે ઓમ એ હ્રીં ક્લી ચામુંડા વિચે મંત્ર બોલો. રોજ એક એક એટલે કે નવરાત્રિના 9 દિવસ દરેક માતાજીની પૂજા આવી રીતે જ કરવાની છે. તેમાં સૌથી પહેલાં માતાજી આવે છે માતા શૈલ. આ વખતે શારદીય નવરાત્રિ 3 ઓક્ટોબર 2024થી શરૂ થઈ રહી છે, જે 11 ઓક્ટોબર સુધી ચાલશે. નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતા દુર્ગાનું નામ શૈલપુત્રી રાખવામાં આવ્યું છે. જન્મ પર્વત રાજા હિમાલયની પુત્રી તરીકે થયો હતો. માતા શૈલપુત્રી નંદી નામના નંદી પર સવારી કરે છે અને તેના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ ધરાવે છે. માતા શૈલપુત્રીની પૂજા જીવનમાં સ્થિરતા અને સંકલ્પ લાવે છે.
તમને ખ્યાલ જ હશે કે શારદીય નવરાત્રિમાં માં દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે તરીકે ઓળખવામાં આવે છે. તેમને પ્રકૃતિ, પર્વતો અને સ્ત્રી શક્તિને પ્રતીક માનવામાં આવે છે. માત્ર શૈલપુત્રીની પૂજા કરીને ભક્તો તેમના જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ માટે પ્રાર્થના. 9 દિવસ દરમિયાન તેમના પૂજનમાં વિશેષ મહત્ત્વ આપવા. બીજા દિવસ એટલે કે બ્રહ્મચારિણી માતા. નવરાત્રિના બીજા જ દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. માતા બ્રહ્મચારિણી માતા દુર્ગાનું જ સ્વરૂપ છે. માતા બ્રહ્મચારિણીના એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જાપમાળા છે. માનવામાં આવે છે કે દુર્ગા માતા કુંવારા હતા ત્યારે તેઓ બ્રહ્મચારિણીના સ્વરૂપથી ઓળખાતા હતા. ત્રીજા દિવસે માતા ચંદ્રઘટા, એટલે આ દિવસે માતા ચંદ્રઘટાની પૂજા. પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ દરમિયાન તેમનું આ નામ પડ્યું હતું. શિવના મસ્તક પર અર્ધચંદ્ર આ વાતનો સાક્ષી છે. ચોથા દિવસે માતા દેવી કુષ્માંડાનું પૂજન કરાય છે. તેમાં દેવી કુષ્માંડાને ધ્યાન કરીને આપણે કળશ ઉપર ચોખા ચડાવો, પછી કળશ ઉપર પાણીમાં ગંગાજળ મિક્સ કરીને છાંટવું, ચંદન, કંકુ અને ચોખા લગાવો, ગલગોટાના ફૂલ સાથે અન્ય પૂજન સામગ્રી ચડાવો, ઘીના માલપુઆનો ભોગ ધરાવો. નવરાત્રિના પાંચમા દિવસે માતા સ્કંદ માતાની પૂજા. માતા પાર્વતીના પુત્ર કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે અને આ કારણે તેમને સ્કંદ માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. માતાના આ સ્વરૂપમાં ચાર ભુજાઓ છે અને માતા પુત્ર સિંહની સવારી કરે છે. સાતમા દિવસે દેવી કાત્યાયની એટલે કે માતાજી કાત્યાયની પૂજા થાય છે. મહર્ષિ કાત્યાયનીના તપસ્યાથી પ્રસન્ન થઈને દેવી દુર્ગાએ તેમને ત્યાં પુત્રી તરીકે જન્મ લીધો હતો, એટલે તેઓ કાત્યાયની કહેવાય છે. રંગ સોના જેવો, શરીરમાં સ્થાન ચક્ર, આજ્ઞા ચક્ર, કપાળ વચ્ચે. પૂજાનું ફળ રોગ, શોક, સંતાપ, ભયનો નાશ થાય છે, પરાક્રમ વધે છે અને દુશ્મનો ઉપર વિજય મળે છે. નવરાત્રિના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. આ માતાનું રૌદ્ર સ્વરૂપ છે. પૌરાણિક કથા પ્રમાણે જ્યારે માતા પાર્વતીએ શુંભ નિશુંભ રાક્ષસનો વધ કર્યો હતો ત્યારે તેમણે આ રૂપ ધારણ કર્યું હતું. નવરાત્રિના આઠમા દિવસે માતા મહાગૌરીની આરાધના કરવામાં આવે છે. માતાનું આ રૂપ શાંતિ અને જ્ઞાનનું પ્રતીક છે. નવરાત્રિનો નવમો દિવસ માતા સિદ્ધિદાત્રીને સમર્પિત છે. એવી માન્યતા છે કે જ્યારે કોઈ માતાના આ રૂપની આરાધના કરે છે કે તેને તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. માતા સિદ્ધિદાત્રી કમળના ફૂલ પર બિરાજમાન છે. નવરાત્રિના 9 દિવસ પતે એટલે ત્યારે પછી હવન કરવામાં આવે છે અને ત્યારે બધા ભેગા મળીને હવન કરે છે.